આવા ઘોડીલા એના હોય તો તમે અજમલ રાઈના લેજો, મારે સગુણાના વર વેલાયા આવજો.
નગર શેરની રે કાંઈ બાવળી બજાર વછે રે લીલો માંડવો. માંડવાને રે કાંઈ પરતાપરાય બેહોશ સગુણા પવની સુંદરી. વરના દાદા એ કાયા લીધી માં જમરાતા મોભી આલો પ્રાણ.
મોર હતા રે, મોર હતા રે સોનાની એ મોર તારે રૂપાની હોનાની એ સસે રે મોરલો મોતી સણવા જા. મોર હજાજો, મોર જાજો, ઓહો કમળે મોર જાજો યાતમને દે એવું વાળતો હે જાજો રે વેવાયું માંડવડે હોરા. અજમલ વેવાય મારે, અજમલ વેવાય સુતા સો કે જાગો, અજમલ વેવાય મારે સુતા સો કે જાગો, મારા હોસીલા એ પ્રતાપે સીમાડ્યું ઘેરી માણારા, તમારા હોસીલા એ લાડકડે સીમાડ્યું ઘેરી માણારા.
બાગ में રાણો ના જા, એ રાણો ના જાજો, એવી દાણો એ પાકીને જાંબુડો લાળી લાળી જા. સગુણાવ પાણી રાજા, એ પાણી રાજાઈ જો, એવા પાષાણ રે એ પરતાપ રાય વીરા ઘોડા પાવા જા. એવા પાષાણ રે એ પરતાપ રાય વીરા ઘોડા પાવા જા. એવા પાષાણ રે એ પરતાપ રાય વીરલો ઘોડા પાવા જા.
શ્વાસ લઈ ગયો, ન મેળે આવ્યું. વીરા આપણે સરખું ના ચાલનારા આડા રસ્તે આવ્યા મારા. હવે તો બહુ ઊંચું વહી ગયું ને, થોડું નીચું લઈ લીધું.
હાલો, કેમ તમે સીધા અહીં આવ્યા?
એ હું સાંભળવા આવી.
તમારે નહીં ગાવાનું? તમારે બધાને ગાવાનું?
એમની ગાને બહુ સારો લાગશો એમ કહું.
કેમ?
એટલે ગામની બાયુને ખબર પડે ને કે આને જણે ગીત ગાઈએ.
તે ગામની બાયુને ખબર હોય, જનને ગીત આવતા જન ગીત ગાઈને સાનું ના ઉપાડીએ.
એ ભૂંડા લગાડ્યા ભૂંડા.
એ ફૂંડો તમે મને લગાડ્યો સાનમાં લઈ આવીને. ક્યાં? હાલો, આમ યાદ હુડકો છોકરીએ. હાલો,
અરે વેવાણા,
શું
એ
મેં કીધું? મને કીધું એટલે?
એમ નહીં, તું વેવાણ છો.
ના ના, તમે સવો. વિપુલ, વિપુલભાઈ ઓપરેટર, જાનનો માઇક છે જ વધારો.
અરે વેવાણા,
આમ તો કેટલું ફાસ્ટ વાગ્યું માંડવાનું, કેવડું બાઈક ફાસ્ટ વાગે છે.
હા વેવાણ,
જય શ્રી કૃષ્ણ વેવાણા.
જય શ્રી કૃષ્ણ.
માપે ઓબા નાખશું તો કાઢી નાખીએ. જય શ્રી કૃષ્ણ દીકરાઓ.
ક્યાં બોલો બેન?
આર્યો આર્યો, આ બાજુ ઓરો વઈ આવ.
આ બધું વરો લઈ લો.
કા કેમ? પણ કામ પણ મેં તો ખાલી માપે કીધું, હું કઈ બીજું બોલ્યો?
એમ નહીં, આપણે ઘીરેથી ભાઈની જાન લઈને નીકળ્યા ત્યારે તારું નાક નહોતું વાઢ્યું.
હા, નીકળ્યા હતા 6:45 નીકળ્યા હતા, એ મને પાકી ખબર છે.
એમને ઘીરે તારું નાક નહોતું વાઢ્યું કે વેવાઈના માંડવે જાય ત્યાં એક શબ્દ ન બોલતો હાવ મૂંગો રહી જાય એમ.
જાનમાં નહીં બોલવાનું, કીધે નહીં બોલવાનું. બાઈએ માર્યું કઈ ન થયું, ભાઈએ માર્યું ધૂંક કરાવી દીધું.
વેવાણા,
હમ
હવે સાનો મનો રે.
એ હો
આ બેન કોણ છે વેવાણા?
ગપા કાકઈ ની વહુ, તેને ખબર ન પડે જાનમાં હોય તો આપણે હગા જ હોય એમ.
લે એમ નહીં, ઈ ગભા ગાગરની વહુ છે.
પણ એને બા ખબર ન પડે કે જાનમાં હોય તો આપણે બધાના હગા જ હોય એમ.
પણ જાનમાં તો બધાય હગા જ હોય, હગામાં શું થાય એને ન ખબર હોય.
ઠેક હગામાં શું થાય નથી ખબર એમ.
એ આવ્યા છે કોઈ દી આપણા રજવાડામાં?
તો ક્યારેક કેવા આપણે રજવાડામાં આવે
પણ હવે વેવાય વેલા થયા એટલે હવે આવશે, એને પ્રેમથી ઓળખાણ દેવાય.
તો હું એના ભાઈ જો હા હા નાકમાં આંગા ખોઈ દો આમ આમ કરી કોઈને નથી કરવા.
ના, તું પ્રેમથી બોલો.
હવે સીધો ઊભો રહી જા. એમ સીધો ઊભો રહે.
આ તું સીધો ઉભો, આ સીધો ઉભો છો, સીધો ઉભો રે એમ કહું.
લ્યો, હવે હવે
એ સોયણો હાથમાંથી મૂકી દે, ભૂંડા લગાડ્યા.
હું સોયનો કાઢી નાખીશ અહીંયા, આખી જાનને ભૂંડી લગાડીશ.
હવે બેહી જાઓ.
સીધો ઉભો રહે, રામ ઉભો રહે, તેમ ઉભો રહે.
એ હવે બેહી જા.
આપણે ઘીરે કઈ નહીં બોલવું, જાનમાં કઈ નહીં બોલવાનું.
બહુ બોલ્યો, બહુ બોલ્યો, બહુ બોલ્યો. બેહી જા.
ફુવા આવે એટલી જ વાર છે, બધું ફુવાને કહી દઉં.
વેવાણ,
ફુવાન બિચારા નામ કરી નાખ્યો, બોલો બધા
હા વેવાણ.
આ મારા લાડકવાયા નણંદબા છે.
ટોકી ટોકી. લાડકભાઈ નણંદ છે એના.
મારા નણંદ કેતા પતુ ના ફઈ.
લાડકભાઈ નણંદ, નણંદ કેતા પતુન ફઈ.
બેન બાને પણ તાજા કરીને જય શ્રી કૃષ્ણ.
ગાંડાવ પાન ભૂલી ગયા લાગે હતા. હવે
અને આ કોણ છે વેવાણ?
દીપુ ઢોલી હાટું પાય
એ
તેને ખબર ન પડે, બધા
એમ નહીં તું દીપુ ઢોલીને હાટુભાઈ છો.
બધાને પૂછે એટલે મેં કીધું બાપલા
એમ નહીં તું ક્યારનો એક ધારો એની હામો લબલબ કરશો, એને ઓળખશો એ કોણ છે એમ?
તે બા તમારે એમાં લબલબાટી કરતો, મારે લબલબાટી નહીં કરવાની
પણ અમે બે તો એકા બીજું વડોવડ છે એટલે બોલી.
તો હું વડાવડી નથી કેવી છું? બોલો કેવો છો?
તું હજી અમારી પાસે છોકરું કહેવાય.
છોકરું ગગો પૈણી ગયો, છોકરું થઈ ગયું. છોકરા અત્યાર સુધી ધબધબાયો ત્યારે છોકરાને ન કહેવાય મારો માન. હવે છોકરું
ઓળખશો એને ઈ કોણ છે એમ?
એને ઓળખતો હોય નથી ઓળખતો એને એમ તમે બધા જ ઓળખતા છો એમ.
હે? હા હા, કોણ છે
ઓળખું છું કેમ? પતુભાઈ હા ઉસ લે, તમને એમ કે અમે જ ઓળખતા આવીશું.
એમ? તો મારો દીકરો બહુ ડાયો હતો, બધાને ઓળખે.
હા હા, તે બધા ઓળખું જ ને.
એટલે તને શું કહું મારો દીકરો,
દુનિયા રેખડા ન ઓળખી, ગામો ગામના પાણી પીતા ન ઓળખી લઈ.
તને વેવાણ પાસે લઈ જાવ ને એટલે મારો દીકરો વેવાણને પગે લાગજે.
હું એને પાસે ન થવાનો ના, તમે બાયું બાયું તો હારા લાગુ, હું ન હાર લાગુ.
કેમ એમ નહીં તું વેવાણને પગે લાગજે એમ કહો મારો દીકરો.
મારે કેટલાક ને પગે લાગવાનું?
કા
કા મારે કેમ પગે લાગવાનું એને? તમે તો પગે લાગવાનું
ઈ થયા પતુના હાહુ ને તારે થયા બા, એટલે તારે પગે લાગવાનું.
પતુભાઈ ને હાહુ, મારે બા, મારે શેનો ફાયદો આમાં?
હા હા,
હે, તમારે બધાને ફાયદો, તમારે વેવાણ થયા અને બા થયા.
મેં કીધું તારે પગે લાગવાનું.
મારે કેટલાક બા કરવા? હે, એક ગીરા બા, એક અહીંયા બા, એક અહીંયા બા, ત્રણ ત્રણ બા હોય કોઈને?
મેં કીધું ને તારે પગે લાગવાનું એટલે લાગવાનું.
એ હારું લ્યો લાગીશ.
હાલ મારો દીકરો, હાલો બેન બાવડું પકડી લ્યો.
તમે બધા કેમ જ કરો એમ કરો મને.
હાલ
શું થાય છે?
એ મને ગલગલિયા થાય છે, મને એમ બગલમાં આંગળી નાખો, મને એમ ગલગલિયા થાય છે.
લ્યો, આમ સીધો ઉભો.
માતા ચોકમાં તન નરવો રાખે તારું સુર.
વેવાણ
હા વેવાણ.
આમ સીધો ઉભો રે પણ વેવાણ હામો.
હું એને આમ નહીં જોઉં. મામન ગલગલિયા થાય બધી આખા શરીરમાં ગલગલિયા ઉતર્યા.
વેવાણ,
હા વેવાણ.
આ મારો લાડકવાયો પ્રધાનજી છે.
પ્રધાનજી છે.
આ અમારે બધોય રાજનો કારોબાર એની માથે.
બધોય મારી માથે, ટોલ નાકાય મારી માથે, ડીઝલ મારી માથે, બધું મારે જ કરવાનું.
પ્રધાનજીને જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
મારા બાને પણ જાજા કહીને જય શ્રી કૃષ્ણ બાવ. બા મારે બોલ્યા હું જોતા નો બા, હું ભાઈ જાનમાં આવ્યો હરખાઈ ગયો છે.
વેવાણ
હા વેવાણ.
એના બોયલા હામું જોતા નહીં, એ અમારે થોડોક છે જેવું મન બુદ્ધિનો છે.
આ વયો કઈ ગયો મનબુદ્ધિ નો, મનબુદ્ધિ નો
બેહી જા, બેહી જા હેઠો, બેહી જા.
ફુવાન આવવા દ્યો ને તમે, આજ ખબર પડે તમારી. બધું ફુવાન કહી દો અને તેડતા જાઓ કઈ.
વેવાણ
ફુવો બિચારો આમ થઈ ગયો અને ઉપાધિ કરી કરી.
હા વેવાણ.
ફુવો કાલે આવ્યો ને તો આમ આવ્યો કે ક્યાં છે વરાજો ફઈ તો જો એ કે હું તાર ફુવાન ઉપાધિ કરું, શું કરતા છો ઉપાધિ?
વેવાણ
હા વેવાણ.
ફુવાને ક્યારેક બોટમાં આંગળી ઘાલ દેવી જોઈજો.
સુપ સોગડિયા વ્યા જાય છે.
અત્યારે શેમાં જાય ઈ?
એ એમ નહીં, એ મુહૂર્ત વ્યા જાય છે.
તઈ ઠેક એમ કયો ને, મેં કીધું અત્યારે વળી શેમાં જાય?
એટલે જલ્દી મારા દીકરાને પોખી લ્યો.
શું કયો હો? તો તમને નીડો કઈ બાજુ? તો હું કઈ વિધિમાં કઈ નહીં આડો હાથ નાખું.
જો ખીજાણા ને દાદા.
મન ભામણી અડી ગયા. સેલે સેલે એ ઈડા.
સીતાને તોરણ આવા રામ રે પધારા, લેલે પનોતા પેલા પોમણા રે. ગવાઈએ વર ઓકે પનોતા, ગવાઈએ વર ઓકે પનોતા, પ્રવાઈએ ગોરેડા સોહામણા રે.
મંડપ નીચે કન્યા પધરાવાનો સમય, સમય વર્તે વાલા સાવધાન.
ઓહો જીરે રણજણ કરતો ભમરો ઉડિયો, જીરે રણજણ કરતો ભમરો ઉડિયો, જીરે જઈ બેઠો કંકોડાના થડ રે વાડીના ભમરા, દ્રાક્ષ મીઠી ને સાકર શેરડે. એ દાદા ગાલીચા પથરાવો આપણા દીવાન ખાનામાં. એ દાદા ગાલીચા પથરાવો આપણા દીવાન ખાનામાં. ગાલીચા પથરાવો અને જોશી ને તેડાવો, ગાલીચા પથરાવો ને જોશી ને તેડા, જોશી લેખ રે વંચાવો આપણા દીવાન ખાનામાં. એ દાદા ગાલીચા પથરાવો આપણા દીવાન ખાનામાં. એ અડધી રાતનો બોલો મોરલો, એ અડધી રાતનો બોલો મોરલો, ભળતા ને સુવાડે સખી સી મળ્યું યજવારે. સયર શું કરો, સયર શું કરો, સયર શું કરો? મારા છેલાજી રે, છેલાજી રે, મારા છેલાજી રે, મારા છેલાજી રે, મારા છેલાજી રે. મારી હાટુ પાટણ થી પટોળા મોગલાવજો, એમાં રૂડા રે મોરલિયા ચિતરાવજો. પાટણ થી પટોળા મોગલાવજો. મારા છેલાજી રે, મારી હાટુ પાટણ થી પટોળા મોકલાવજો, એમાં રૂડા રે મોર લિયા ચિતરાવજો, પાટણથી પટોળા મોકલાવજો. ઓલા પાટણ શેરની રે મારે થાવું પદમણી ના, ઓઢિયંગ પટોળું રે તમે મેલા વોટ સદા. ઓલા પાટણ શેરની રે મારે થાવું પદમણી ના, ઓઢિયંગ પટોળું રે તમે મેલા વોટ. હિરલ મઢેલા કડલાની જોડ મોતિયા મઢાવી. પાટણથી પટોળા મોકલાવજો મારા છેલ્લા રે, મારી હાટુ પાટણથી પટોળા મોકલાવજો. એમાં રૂડા રે મોરલિયા ચિતરાવજો, પાટણથી પટોળા મોકલાવજો. ઓલા પાટણ શેરની રે મારે થાવું પદમણી ના, ઓઢિયંગ પટોળું રે તમે મેલા વોર સદા. ઓલા પાટણ શેરની રે મારે થાવું પદમણી ના, ઓઢિયંગ પટોળું રે તમે મેલા વોર સદા. હિરલ મઢેલા કડલાની જોડ મોતિયા મઢાવજો.